ભગવાન મહાદેવ તો મા ભવાનીને એવું કહ્યું છે કે જે માનવ પોતાના માતા પિતાની સેવા નથી કરતો અને મારા દર્શન કરે છે તો મારા દર્શનનું ફળ એને મળતું નથી. કદાચ મારા શિવાલય આવીને મારા દર્શન નહીં કરે તો ચાલશે, પણ પોતાના માતા પિતાની સેવા કરશે તો ઓટોમેટિક મારો આશીર્વાદ એને મળી જશે. માટે સાંપ્રત સમયની અંદર આ ખૂબ જરૂરી છે. માતા પિતાની સેવા કરો, ખૂબ સેવા કરો. બહેનો સાસુ સસરાની સેવા કરે. આજે ભારત રાષ્ટ્રની અંદર દિન પ્રતિદિન વૃદ્ધાશ્રમ વધતા ગયા છે. Nowadays in our India seven hundred beldam monastery. ઠીક છે, બનાવનારને સારી ભાવના હોય કે કોઈના માતા પિતા રખડી ન જાય એટલે આપણે બનાવીએ, પણ આ પ્લેટફોર્મ બન્યું, પિતા અને પુત્રનો ડખો થાય એટલે તરત છોકરો એમ કે જો બો હવે આમ તેમ કરશો ને તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવીશ. ન બન્યું હોય તો ક્યાંથી અવસર મળતો હતો? જ્યારથી વૃદ્ધાશ્રમ બનવા લાગ્યા ત્યારથી પિતા અને પુત્રનો પ્રેમ તૂટવા લાગ્યો છે. બનાવે છે નો ડાઉટ, આપણે એના કોઈનો વિરોધ પણ નથી કરતા, પણ મારી દ્રષ્ટિએ વૃદ્ધાશ્રમ ન બનવા જોઈએ. દરેક પુત્ર પોતાના માતા પિતાની સેવા કરે, સાથે રાખે. અને એવું જરૂરી નથી કે સાથે જ રહે. એકનો એક દીકરો હોય, કોઈ અમેરિકા જાય, કોઈ કેનેડા જાય, તો માતા પિતા એકલા પણ વ્યવસાય માટે બહાર જવું પડતું હોય, પણ સાથે રહે. જેને મને ને તમને આ ધરતીના દર્શન કરાવ્યા, મને ને તમને કર્મના બંધનમાંથી બહાર આવવા માટે એક આ ધરતી ઉપર આવવાનો અવસર આપ્યો છે, એને સાથે રાખો, એની સેવા કરો, કાયમ સાથે રહો. કારણ કે એનું લેણું ક્યારે ચૂકવી શકે એમ નથી. જો આંગળી કપાય તો લોહીની ધાર નીકળે, લોહીના બુંદે બુંદમાં મારી માનું ઉધાર નીકળે. સાત જન્મોની સઘળી પૂજી લગાવી દઉં તોય મારી માવડી લેણદાર નીકળે. માટે સૌ પ્રયાસ કરીએ. અને શાસ્ત્રમાં પ્રમાણ છે, ભગવાનના દર્શન થાય કે ન થાય, માતા પિતાના દર્શન કરો અને સેવા કરતા રહો. ઉત્તમમાં ઉત્તમ કાર્ય છે, અતિ ઉત્તમ કાર્ય છે. એમને જ્યાં જવું હોય ત્યાં લઈ જાઓ. બેનના ઘરે જવું છે, ચાલો પપ્પા ગાડી પાસે બેસી જાઓ, ચાલો બા ગાડી પાસે બેસી જાઓ, હું તમને બેનના ઘરે લઈ જાઉં, મામાના ઘરે લઈ જાઉં. આપણે એવું કરવાનું ભૂલી ગયા. પ્રેમથી નમસ્કાર આ તે બધું, પછી એ મા બાપ ગુજરી જાય પછી બે બાય બે ફૂટનો ફોટો બનાવી અને બેઠક રૂમમાં લગાડીએ અને પછી દીવો કરીએ તો આ ધતિંગત છે એટલું સમજી લેજો. જીવતા થાય ત્યારે હૈયું બાળ્યું અને મર્યા પછી દીવો બાળ્યો, આ કોઈ કામનું નથી. પ્રેમથી પોતાના માતા પિતાને પાસે બેસીને જમાડે છે એ વ્યક્તિનું જ્યારે અવસાન થાય ને ત્યારે દાડો કરવાની પણ જરૂર નથી રહેતી. એ જીવાત્મા સીધો સદગતિને પ્રાપ્ત થઈ જાય છે, તૃપ્ત થઈ જાય છે, સંતૃપ્ત થઈ જાય છે.
માટે સાથે રહીને પ્રયાસ કરીએ આપણે બધા. અને આપણે આપણા જ લોહીને સાચવવાનું છે ને, ક્યાં બીજાને લાવવા છે?